Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો, તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. અરે જ્યારે આ સુંદર તક ફરીવાર તેમને આ પ્રાર્થના દ્વારા, પ્રભુના વચનો દ્વારા આપણને આ સંગત પ્રાપ્ત થઈ છે, ત્યારે આ નાની સંગત આપણા બધાના માટે આશીર્વાદનું કારણ બને ને દરેક પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા લોકોને તેમની શાંતિ મળે. એ શાંતિ જે વચનની શાંતિ છે. શિષ્યોને કહેવામાં આવ્યું એમ કે હું તમને મારી શાંતિ આપીને જઉં છું. એ શાંતિથી પ્રભુ તમારા લોકને તમે ભરી દેજો. તેમની ઉદાસીનતા દૂર કરજો અને પ્રભુ તેમના મુખ પર તમે હાસ્ય આપજો. Praise the Lord. Amen. Hallelujah. સવારમાં આપણે ઈશ્વરની પવિત્ર હાજરીની વાત કરી હતી નહીં? યહોશુઆની સાથે રહેવાના માટે દેવે તેમને કહ્યું. Hallelujah. Praise the Lord. જ્યારે જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ, હતાશ હોઈએ છીએ અને વિશ્વાસી છે નિરાશામાં, એમાં પણ જ્યારે આપણે પ્રભુની સાથે જોડાયેલા હોય છે ત્યારે પણ તેઓ આપણી સાથે હોય છે. પુનરુત્થાનમાંથી પ્રભુ જ્યારે ઉઠ્યા ત્યારે બે શિષ્યો આમોસ નામના ગામ તરફ જતા હતા નહીં? અને તેઓ બંને બહુ દુઃખી હતા, હતાશ હતા, નિરાશ હતા.
પણ પ્રભુ પોતે તેમની વચમાં જાય છે, તેમની સાથે ચાલે છે, તેમને હિંમત આપે છે, વચનો દ્વારા ખુલાસો આપે છે અને પછી જમતી વેળાએ તેમને રોકે છે અને પછી તેઓ ઓળખી જાય છે અને પ્રભુ ત્યાંથી અલોપ થઈ જાય છે. આજે પણ તેઓ અદ્રશ્ય રીતે આપણી સાથે છે. બીએ નહીં. હું ઘણી વાર પ્રાર્થનામાં માંગુ છું કે પ્રભુ, જે લોકો અત્યારે દુઃખી બેઠા છે, નિરાશ છે, કોઈ પ્રભુમાં બહેન કે ભાઈ, કોઈ વૃદ્ધ કે વડીલ કે કોઈ જુવાન દીકરો દીકરી કે કોઈ બાળક, પ્રભુ તેમના ખભા પર તમારો જમણો હાથ મૂકીને કહો, હિંમત રાખ, બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. હાલેલુયા. હું ઘણીવાર મને પોતાને પણ એવું જ કહું છું, મારું નામ લઈને કહું છું કે તું બીશ નહીં, તું એકલો નથી. ભલે હવે તારી સાથે તારા મમ્મી પપ્પા નથી રહ્યા, પણ પ્રભુનું વચન તો શીખવાડે છે કે હું તને અનાથ મૂકીશ નહીં. અને જેમ જગત જુએ છે એમ હું જોતો નથી. જગત તો કદાચ તને કહેશે કે ભાઈ હવે અનાથ થઈ ગયો, એના માતા પિતા રહ્યા નથી, પણ પ્રભુ તો કહે છે હું તને અનાથ મૂકીશ નહીં. એમની જોવાની દ્રષ્ટિ અલગ છે. અને આજે સવારમાં જેમ આપણી સાથે તેઓ રહ્યા એમ અત્યારે પણ તેઓ આપણી સાથે છે. તેમની જોવાની દ્રષ્ટિ બહુ જ અલગ છે તમારા અને મારા પર. અને જેમ જગત જુએ છે, જેમ જગત વિચારે છે, એમ તેઓ વિચારતા નથી. Praise the Lord, hallelujah. જેમ જગત જુએ છે, જેમ જગત વિચારે છે, કે જેમ માણસો વિચારે છે એ પ્રમાણે તેઓ વિચારતા નથી. અને સુવાર્તામાં આપણે ઘણા બધા એવા દાખલા જોઈએ છે. શિષ્ય એમની પાસે બે રોટલી અને પાંચ માછલી આવે કે કેમનું થાય? એ લોકોની દ્રષ્ટિ કદાચ એ લોકો પ્રભુ પાસે લાયા છે તો એ મનમાં કદાચ એ સંકોચ વધે કે આટલી બે વસ્તુ, આટલું જ ખોરાક, આટલા બધા લોકો, કોઈએ વિચાર્યું નહીં હોય કે આજ બે માછલી અને પાંચ રોટલી એ આજે અમે ખાવાના છે અને ભરપેટ ખાવાના છે, પેટ ભરીને ખાવાના છે અને એવું સ્વાદિષ્ટ ખાવાનું. અરણ્ય, ક્ષમા કરજો, એવા સ્થળે કે જ્યાં અવાવરું જગ્યા લખવામાં આવ્યું છે કે અવાવરું જગ્યામાં દેવે તેમના માટે ખોરાકનો પ્રબંધ કર્યો, જે કદાપી શક્ય ન હતું. શિષ્યની નજર એટલા થોડા ખોરાક પર જ હતી, પણ દેવે પોતાના હાથમાં લીધો, પ્રભુએ પોતાના હાથમાં ખોરાક લીધો, આકાશ તરફ ઊંચો કર્યો, પ્રભુનો આભાર માન્યો. એટલા માટે પણ પ્રભુનો આભાર માન્યો. બધાને બેસાડવાનું કહ્યું ને આપણે જાણીએ છીએ બધાએ પેટ ભરીને ખાધું. આજે સાંજે તમે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, ચિંતિત છો, તમારું હૃદય, તમારી ચિંતા, તમારી મુશ્કેલીઓ, તમારી જરૂરિયાતો તમે પ્રભુને આપી દો અને પ્રભુ બધું એને બદલી નાખશે. હાલેલુયા. મારા માટે પણ અને તમારા માટે પણ. He will change everything. તેમને કશું અશક્ય નથી મિત્રો, તેમને કંઈ પણ અશક્ય નથી.
અને જે વિશ્વાસ કરે છે તેમના માટે ખચિત ઘણા બધા એવા લોકો સાક્ષી અને નમૂનારૂપ છે. હાલેલુયા. વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસમાં આગળ વધીએ. આવો નાની પ્રાર્થના સાથે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા આપણે સર્વ સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમારી આગળ નમવાને માટે, તમારું ભજન કરવાને માટે તમે આ સુંદર તક પૂરી પાડી છે. એટલે પ્રભુજી, થોડા લોકો અમે તમારી આગળ છે, નમેલા છે. જ્યાં કઈથી પ્રભુ ત્યાં અમને બધાને પ્રભુ તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. તમારા સામર્થ્યથી ભરી દો પ્રભુ. જે ઘરોમાં દુઃખ છે, હતાશા છે, નિરાશા છે, ચિંતાઓ છે, મરણે પ્રવેશ કર્યો છે, આર્થિક પ્રશ્નો છે, બીમારીઓ છે, ખોટ છે, પ્રભુ આજે સાંજે એવા ઘરોની તમે મુલાકાત લો. જે કોઈ તમને આજે પ્રાર્થના દ્વારા વિનંતી કરતું હોય પ્રભુ, એ દરેક પ્રાર્થના ધૂપ સમાન તમારી પાસે પહોંચો.
હા પ્રભુ, આ ધૂપ સમાન તમારા સિંહાસન સુધી પહોંચે અને મારી સાંજની પ્રાર્થના સંધ્યાકાળના યજ્ઞ સમાન થાવ. પ્રભુ, નિરાશ નિરાશ ના રહે, હતાશ હતાશ ના રહે, દુઃખી લોકો દુઃખી ના રહે, નબળા પડેલા બળ પ્રાપ્ત કરે, તમારો નવો ને તાજો સ્પર્શ મળે, તમારું સામર્થ્ય મળે, ખેદને બદલે આનંદ મળે, આંસુઓ આનંદમાં બદલાઈ જાય, દર્દમાંથી સાજાપણું મળે, બીમારીઓમાંથી છુટકારો મળે, તૂટેલા હાડકાઓ જોડાઈ જાય, બંધ પડેલા અંગો કામ કરે, બંધ પડેલી નસો કામ કરે, બ્લોકેજીસ ખસી જાય, હૃદય ધડકવા લાગે, નાનું મોટું મગજ કામ કરે, યાદદાસ્તના પ્રશ્નો દૂર થાય, દોડી શકે, બેસી શકે, ઉઠી શકે, ઘૂંટીઓના, ઘૂંટણોના, હાથ પગના, આંખના, કાનના, ગળાના, ફેફસાના, પાંસળીઓના પ્રભુ પિતા અને પ્રભુ કરોડરજ્જુના, કમરના, જઠરના અને પ્રભુ લીવરના તમામ રોગો દૂર થાય. આ લોહીના નસોના પણ અને શક્કરના પણ અને લોહીના દબાણના પણ, કોલેસ્ટ્રોલના અને સાઇનસ ને માઇનસ સાઇનસ અને પ્રભુ પ્રભુ આધાસીસી નામનો રોગ અને પ્રભુ હાથ પગ જાડા થઈ જવા, એમાંથી પણ તમે તેમને સાજાપણું આપજો પ્રભુ. જુદા જુદા પ્રકારના તાવમાંથી સાજા કરજો પ્રભુ. અને જે બીમારી બોલાઈ નથી, બોલાવવામાં જે બીમારી બોલવામાં આવી નથી પ્રભુ, બોલાઈ નથી, એમાંથી પણ તેઓ અત્યારે સાજા થાય એવી અમે પ્રભુ ઈસુના નામમાં વિશ્વાસ કરનારાઓના માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, અમે તમારી આગળ નમ્યા છે ત્યારે દિવસ દરમિયાન જે કંઈ અમે ભૂલો કરી, પાપ કર્યા, ખરાબ જોયું, ખરાબ બોલ્યા, લડાઈ ઝઘડો ટંટો કર્યો પ્રભુ પિતા, ઈર્ષા અદેખાઈ કરી, લોભ રાખ્યો પ્રભુ પિતા, અનીતિથી વર્ત્યા પ્રભુ, કોઈના માટે પ્રભુ ખરાબ બોલ્યા પ્રભુ પિતા, અમે માફી માંગીએ છીએ. અમને ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો અને પ્રભુ તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરો, નોકરી ધંધાને આશીર્વાદિત કરો, લગ્નનો, બાળક ધનનો આશીર્વાદ આપો, લોન આપો, મકાન આપો, પ્લોટ ખરીદી શકે, પ્લોટ વેચી શકે, મકાન ખરીદી શકે, વેચી શકે, વિદેશ જવાના તેમને રસ્તાઓ ખુલે થાય, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરે, આઈએલટીએસના બેન્ડ મળે, દેશ અને વિદેશમાં જ્યાં કંઈ તમારા બાળકો વસે છે, પ્રાર્થના કરે છે, અત્યારે તેમની પ્રાર્થનાઓ તમારી સમક્ષ માન્ય થાય. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ પ્રભુ તમે આજે સાંજે મુલાકાત લેજો પ્રભુ. દરેક સેવક સેવિકાઓનું તમે રક્ષણ કરજો અને તેમની મિનિસ્ટ્રી દ્વારા પણ પ્રભુ તમારો મોટો મહિમા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો અને પ્રભુ તમે જેમ નહેમ્યાના હકમાં પ્રાર્થના સાંભળી એમ પ્રભુ તમે આજે અમારી પણ પ્રભુ બંને બાબતોને માટે પ્રાર્થના સાંભળજો અને આકાશના ઈશ્વર અમારી સહાય અને મદદ કરીને તમારા દૂતોને પ્રભુ તમે દ્વારે મોકલશો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.